આમોદ બહુચર્ચિત આમોદ પાલિકાની મહેરબાનીથી કોન્ટ્રાક્ટરોને લીલાલેર, કોન્ટ્રાક્ટરો સાથે એન્જિનિયરની મિલીભગત. ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકામાં કામગીરી કરતી તમામ એજન્સી નગરપાલિકાના એન્જિનિયર દ્વારા કે પ્રમુખ કે મુખ્ય અધિકારી દ્વારા કામગીરી પર દેખરેખ ન રખાતા કોન્ટ્રાક્ટર પોતાની મનસ્વી રીતે કામગીરી કરે છે. કેટલાય કામોના નગરજનોની નજરે નબળી કામગીરી દેખાઈ આવતા એન્જિનિયરને જાણ કરવામાં આવતી હતી, પરંતુ એન્જિનિયર કામગીરી જોવા જતા જ નથી અને કામગીરી પૂર્ણ થયા બાદ પંખા નીચે બેસી એસ્ટિમેટ પ્રમાણે બિલ તૈયાર કરી આપે છે અને સ્થળ પર થયેલ કામગીરી પ્રમાણે બિલનું ચૂકવણું થતું નથી, જેના કારણે લોકમુખે ચર્ચાય છે કે કોન્ટ્રાક્ટરોની એન્જિનિયર સાથે મિલીભગતથી કામ થાય છે. નગરપાલિકા દ્વારા શ્રદ્ધા સોસાયટી સામે બનાવેલ શોપિંગ સેન્ટરમાં ગટર કનેક્શન અંગે અપાયેલ કોન્ટ્રાક્ટરને સામાન મૂકવા માટે દુકાન આપવામાં આવેલ છે. એ જ કોન્ટ્રાક્ટરના સામાન ભરીને આવેલ ટેમ્પા દ્વારા નગરપાલિકા પાસેથી પસાર થતી મેઇન ગટર 2થી 3 મીટર જેટલી તોડી પાડવામાં આવેલ છે, જેની જાણ જાગૃત નાગરિક દ્વારા નગરપાલિકા પ્રમુખ તથા એન્જિનિયર અને નગરપાલિકા એસઆઈને કરવા છતાં કોન્ટ્રાક્ટર પાસેથી કોઈ નુકસાનની વસૂલી કરવામાં આવી નથી કે દુકાનમાં મૂકેલ માલ સામાન અંગે કોઈ ભાડું વસૂલ કરવામાં આવેલ નથી. જ્યારે કેટલીક દુકાનોમાં ઘણા સમયથી કોન્ટ્રાક્ટરના લેબરો પણ રહે છે. શું ખબર આ શોપિંગના દુકાનોનું ભાડુંની વસૂલી નગરપાલિકા લે છે કે નહીં તે તો રામ જાણે. હાલ તો અનેક શંકા કુશંકાઓ આકાર પામી રહી છે.